ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં મોટાભાગે રોજ અકસ્માતો સર્જાય છે. તાલુકામાં વધતા જતા અકસ્માતો ચિંતાનું કારણ બન્યા છે. મોટાભાગના અકસ્માતો જીવલેણ બનતા આવા અકસ્માતોમાં મહામૂલી માનવ જિંદગીઓ નંદાવતી હોય છે. ત્યારે આજરોજ તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડીના ચાર રસ્તા નજીક એક ટ્રક અને એક મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં મોટરસાયકલ સવાર મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી વિગતો મુજબ ઝઘડિયા તાલુકાના ભાવપુરા ગામના રાજેશભાઈ વસાવા અને તેમના પત્ની નયનાબેન વસાવા આજરોજ ઝઘડિયા તરફથી મોટરસાયકલ પર આવી રહ્યા હતા, ત્યારે તે દરમિયાન રાજપારડી ચાર રસ્તા નજીક એક ટ્રકે તેમની મોટરસાયકલને અડફેટમાં લેતા સર્જાયેલ અકસ્માતમાં 35 વર્ષીય નયનાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં તેમના શરીરના અવયવ છૂટા પડી ગયા હતા અને ઘટના સ્થળે જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના સંદર્ભે રાજપારડી પોલીસમાં ફરિયાદ લખવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રાજપારડીના ચાર રસ્તા વિસ્તારમાં સવારથી સાંજ સુધી વાહનોની રફતાર ચાલુ રહે છે, ત્યારે ચોકડી પર થતા અકસ્માત અટકાવવા ચાર રસ્તાની ચારે તરફ સ્પીડ બ્રેકરો બનાવવામાં આવે તે જરૂરી બન્યું છે.